ફૂમતા કાકા લ્યો.
હા
અરે કાકો એમ ને
ઓય
તો તૈયાર કરજો. હડો તો હું લેતો છું હંગાત હંગાત.
એ નાવા જ જોઈ છે.
નાવા ને નોકરી લેતો છું, મારા હંગાત હંગાત ભરતી છે હાલ.
ફૂમતા કાકા, મેં નતું કીધું નોકરીનો મેળ પાડી આલ્યો તમને.
હે હવે
આ ભાઈ નોકરી લેવા આવ્યો તમને.
અરે ભાઈ નોકરી લેવાય
ઓવે
હોવે
એટલે આપણે શું કરવાનું છે?
કોમમાં તો કશું નહીં, તમારે ખાલી પંખાન વાયરસ શાંતિથી બેસી રહેવાનું અને બેઠે બેઠે પેકિંગ કરવાનું. 8 કલાકની નોકરી અને 4000 પગાર મળશે.
લ્યો, હોના જેવું છે ભાઈ.
અરે ભાઈ ખરેખર મારું બધું તમે સપોર્ટો તો મારા જોડે હોના ના લાવો છો, બરાબર?
હા હા હા
હોનાના સપોર્ટો, પણ ખરેખર આ શરીરથી નોકરી તો થાય બરાબર, પણ 8 કલાક બેહાય જેવી રીતના.
હા.
એક ધારી હું 2 કલાક નથી બેસી ગયો તો 8 કલાક આ શરીર કેવી રીતના ચક્કર ચાલે? હે
જરાજી, આ વાત તો સાચી છે હો.
આમ તો વાયન કરતે ગેડા ગેડા માણસો પાસે નોકરી કરે કણ.
હા,
ઓવે
જોયું ફૂમતા કાકા,
80-80 વર્ષના છે.
એટલે ભાઈ આમાં કેવું છે ખબર છે કરી, પણ મારે નાનપણથી ક્યારે ફેલ છે,
એ બરોબર છે. તો
એટલે ક્યારે ફેલ હોય માણસ શું કરી ગયા.
બીજી કોઈ નોકરી છે?
ના બીજી હવે ભાઈમાં હશે ક્યાં આવ્યું.
સારું હો, સારું સારું.
આ જવું હો, મારે નોકરીનું મોડું થાય પાછું.
હરીભાઈ હરીભાઈ
શું કરું ફૂમતા કાકા હવે?
ખરેખર મને હવે એવું લાગવા માંડ્યું છે કે હું તમારી જગ્યા ઉપર હવે હું હવે કોટો હોય ને કોટો એવું લાગવા માંડ્યું છે એમ.
ફૂમતા કાકા, કેવી વાત કરો તમે ભલા આદમી.
એટલે ના, હવે મેં એક વિચાર કરી લીધો છે કે હવે કોઈ કરવું નથી, બરાબર છે.
હા
હવે હું મારા ગામમાં જ આવ્યો ને તોય હું જેને તેને હેરાન કર્યો, બરાબર છે. એટલે મેં હવે એક વિચાર કર્યો છે કે મારું બધું અહીંથી જઈને અને ચોક પડીને મરી જાઉં.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, મેં તમને ના પાડી કે આ શબ્દ નહીં કાઢવાનો. મારથી મોટા છો ને તો અળબોસ મેળો તો ફરી જાહો.
મેલો તાન બીજું તો શું,
મારે હવે મરવાની વાત નહીં કરવાની. જો નાવા જશો ને મને હેડો,
પણ એમ નથી કહેતો.
તમે નાવા જાજો. લ્યો નાવા જો, હેડો ઊભા થો. અને હું રોધવાન તૈયાર કરું એટલી ગળા ભૂખ લાગી હે ને?
એ સારું, કેવી રીતના કહેવું કે ભૂખ લાગી છે એમ.
અરે તમે ત્યાં શર્મા વગર કહી દો.
હવે
આ તો હું બનાવું, હેડો.
વાભર પહેલા પરીક્ષા જેવી હાલે
દર વખત આલુ એવી
પોર નપાસ થયો તો.
તે એલિફેર પાસ થાય વળી એમ.
હા એમ વાભળ મારી વાત, તું પાસ થઈ જાય ને એટલે તને અસલ બાઈક લઈ આલું.
સાચું કહો તો કાકા એલિફેર પાસ જ થાય.
હા હા, એવી મહેનત કર, એવી મહેનત કર ને કે અમારી ગોળે છે ને પાવડા કદાળીઓ લેવી પડશે. લે આ રિક્ષા વાળો.
હાલ તો સાયકલ તો લઈ આલો.
ઓ ભૂપતજી, ઓહો ચો મારે અમારા ગામ બાજુ ભૂલા પડ્યા?
અને મફુજી તમે હોય
હું આ છોકરાને મેલવા જાઉં છું.
હોય રહો છો શું?
ના ના, હું તો ગામમાં રહું છું, પણ રિક્ષા વાળો આટલા આવે છે.
હા બરોબર છે, બરોબર છે. અને હા હા શું મફુજી, તમારા ગામમાં એક કોમથી આવ્યો છું આજ.
શું કામથી?
કોઈ હરીજી કરીને ભાઈ રહે છે ગામમાં?
હરીજી?
હા,
હા હા, હરીજી છે.
તો એ હરીજીના ઘેર જાવું છે, મારે થોડું કોમ છે.
હરીજીના ઘેર જાવ છે?
ઓવે હવે કોમમાં જ મફુજી જવા દે ને, શું કહેવું છે તમને?
શું કામ હતું? લ્યો કો, હવે કીધા વાળી અમને શું ખબર પડશે?
ઓપડો હરીજીના એ એક મહેમાન એવા આયા છે કે અમારી એથી દોયડો કરીને આયા છે.
હા હા,
મહેમાન અમારો
તમારો દોયડો દોયડો જે રીતનો કર્યો?
દોયડો એટલે રૂપિયા 25,000 નો વેટો કરીને આવતા રહ્યા છે.
ઓહો, ઘરમાં ચોરી કરી હતી
તાણી ચોરી નહીં કરી, હગા હાથે અમે આલ્યા છે ભાઈ.
તો પછી કેવી રીતના વેટો કહેવાય?
ઓપડો મારી વાત, હવે તમારા જોડે હું પૈસા લેવા આવ્યો અને રોયો થોડો, તો તમે ભાવુક થઈને પૈસા તો આલી લેવાના ને.
હા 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 હા, ઓય ઓય,
અને પછી હું લઈને નાહી દઉં, તમે મન ચેડે ગોતવા ના નીકળો.
હવે એ તો એવી રોયા તમે આલ્યા ભાવ થઈને તો પછી
અમે આલ્યા પણ પાછા તો લેવા કે નહીં?
તો તમે વાયદો કર્યો છે કે આટલા ટાઈમે પાછા હાલવા?
એવી વાત નહીં બાપુજી.
હા
આર્યો ભાઈ છે દોયડા કરું, ઉંમર લાયક છે, એની ઉંમર નોય નહીં.
ભૂપતજી, ગોળ ગોળ ના વેટો, જે સહી જાહેરમાં કહી દો હવે.
તો વાપરો મારી વાત, આ ભાઈને મેં 2 વીઘા જમીન મારી વાપવા આલી, કપાસ વાયો ને તે કપાસમાં હરમ મજૂરી કરી નહીં, અને કપાસમાં તો કોઈ જ ના થયું કોને.
હા આલી. ઓય હા હા, ઓય ઓય,
તોય પછી એકદાર મારા ઘેર આવ્યો કે મારો છોકરો બીમાર છે ને ઓમ છે ને તેમ છે ને કે પૈસા મને આલો.
હા હા
એટલે મેં વળી 25,000 રૂપિયા આલ્યા, કીધું લે તને તારે જે હોય તકલીફ ખાય હાડો, કીધું કોમ કરીને પૈસા વાળા આવશે, ઊણ નહીં કરશે પોર કરશે કોમ હે.
હા, ઓય ઓય ઓય, હા હા,
પણ મારો ઓળશો 25,000 જે દાડે આલ્યા ને બીજા દાડથી ઘેરથી જ ગાયબ થઈ ગયો.
ઓહો,
તાણી આઠ લગભગ 3-4 દાડાથી પૂછપરછ કરતો હતો. તાણી અમારા ગામમાં એક જણે કીધું કે એનો કોઈક જૂનો ભાઈબંધ હરીજી કરીને છે.
પાળ મળી.
હા, એના ઘેર કદાચ હોય તો હોય, બાકી તો ચોય સંબંધ અને રાશા નહીં આડું હોય.
તો તમને ખબર હતી કે આ મોણા દોયડા કરું છે, તમે શેતરાણા કેવી રીતના?
હવે બાપુજી કોક બે ઓહુ પાડે એટલે ગમે એવાને દયા આવી જાય.
હા એ તો બરોબર.
તાણી
હવે અભળો મારી વાત, ચિંતા ના કરો તમે, તારા હરિભાઈ અમારા ગામમાં મળી રહી.
હા, પણ અહીંયા ઘર ચો છે ને, એક કામ કરો તમે નરવાઓ થેડો ને મારા હારે પણ આટલું પટી જાય મારે.
હા હવે ભૂપતજી, હું તમારા હંગા ઠેઠ ઘેર આવો ને તમને મારા ઘેર લઈ જાઓ ને હરિભાઈને બતાડો ને ચા પાણી રોટલા બધું કરો.
પણ આ છોકરાને ચાલે છે પરીક્ષા, એટલે રિક્ષા મારે હાજર હાજર અહીંયા જવું પડશે.
હા, એ વાત સાચી, ભણતર ના બગાડ અને અમે ભણતર ના બગાડવા દેવાય.
છોકરાને હું ના મેલવરાય. હા,
હા તો તમે ખાલી મને એનું ઠકાણું બતાવો તો હું હેડ્યો હેડ્યો એને ઘેર જઉં.
હવે ઓભળો મારી વાત, હવે શેટું નહીં, આ હોમની ચોકડી રહી ને એથી તમે તારો વળી જાજો ને આગળ નાકામ ગલ્લો આવશે અહીંયા પૂછજો, તમને કમ્પ્લીટ હરિભાઈના ઘેર ગમે તે મેલવા આવશે.
હા બરાબર. હા બસ. અને આ ડોહો મળી જાય મારે માર જોડે નહીં કરવી, મારે ખાલી સુખ શાંતિ મારા પૈસા આલી દે ને તો ભાઈ તાણી લેવડો તાણે આવજો હો બાપુજી.
હા, એ તો બરોબર, આપણો વ્યવહાર પટી જાય તો. હા, સારું સારું સારું.
અને વાત કહું, તમે અમારા ગામમાં આયા 10 વર્ષ થઈ ગયા છે, તો હવે એક દોના માર ઘેર આવો તો
હા, કશો વાંધો નહીં, અમીલા ફેરા તમારા ઘેર.
બસ તને લેવડો હું હેડું હો હવે.
સારું સારું સારું.
એટલે ભાઈ પેલા હરીજીનું ઘર કેટલા છે?
હરીજીનું ઘર આ રહ્યું કોઈ હોમે જ.
હા કેટલા આમ બતાવો કે.
એ કાકા, પેલી ગાડી પડી કે નહીં, એના હોમ મેલ્યું ઘર.
હા બરાબર, એટલું ઝોપાવાળું દેખાય ને.
હા હા, એ ઝોપા વાળું.
સારું સારું હો. હરીજી, એ હરીજી, હરીજી,
કોણ ભાઈ?
હરીજી કોણ છે આટલા?
હું?
તમે પોતે હરીજી એમ?
ઓય
હા તો પેલા ઘૂમતો જેવા આયા છે.
ઓય,
એટલે ભલા આદમી જોજો, ડોહો ચો આવતા રહ્યા છે. મારી 2 વીઘા જમીન વાવતા હતા તે અધૂરું મેલીને આટલા આવતા રહ્યા છે.
ફૂમતાડજી તમારી જમીનમાં હતા તેમ?
ઓવે
એટલે ભલા આદમી તમને આમ લગીને શરમ આવે છે? આટલી ઉંમરે બાપડા ડોહાન ગાડી મેલો તમે હદ વચ્ચે.
કેમ ભાઈ મેં તો કાઢી મેલ્યા છે.
તમે જ ગાડી મેલ્યા કે તાણી સીઝન ઊભી ઊભી રાખી એમને એમને ગાડી મેલો ડોહાન.
અલ્યા ભાઈ હરીજી, તમને સમજા ફેર થતો હશે.
શું સમજે ફેર થાય છે?
મેં નહીં કાઢ્યા ને, આ તો ઉત્તાના હેર્યા 25,000 રૂપિયા મારા જોડે લેવા આવ્યા હતા, તે મેં આલ્યા લઈને નીકળી ગયા.
હે
એટલે ભલા આદમી આવું ચાલે? અને 25,000 રૂપિયા લીધા તો મુવા કેડો હો લઈ ગયા, પણ ખેતરમાં એ મોલ્યું મને એક રૂપિયાનું કમાઈ આલ્યું નહીં. બોલો શું કરવાનું તાણી? અને હમૂળ મહેનત કરી નહીં, કપા અમારા આખો રમણ ભમણ થઈ ગયો. બોલો.
એટલે તારે લોસા શું છે કોઈ સમજાતા જ નહીં મને.
અલ્યા ભાઈ સાચી વાત કરું તો મને, આ તો મારે કોઈ કહેવરાય નહીં ને તમને કહું છું.
હા
જો એ ડોહો છે કોમનો કાયર, કારણ કે અમારા ગામમાં મારા ભેડું રેલો છે, મને ખબર છે.
હા
એટલે એને કોમ કરતા જોર આવતું હતું, તે મને આવી રીતના ભેગો છે. મને કે મારો બેટું મને કોઈ ધંધો મળતો નહીં અને ભૂપતજી તમે વાપવા આવજો.
હા,
એટલે મેં કીધું સારું ભાઈ 2 વીઘા વાવો કપા.
હવે વાપરો મારી વાત. શું નામ તમારું?
ભૂપતજી.
ભૂપતજી, આ વાત તમારી બધી સાચી, પણ પાકું કર્યા કે મુએ ના મોનું હો. પણ
હા હા, તમે તાર પાકું કરવું હોય તો કરો અને તમે તારે એને મોઢે લાવવો હોય તો લાવો.
ના, હું વાત પાકી કરું એટલી ઘણા તમે તાર ઘરમાં બેહો.
હા, હું બેઠો, તમે તાર જે રીતના મન સબૂત આલો હું હાલવા તૈયાર છું.
હું જેટલી ઘણા ના બોલાવું એટલી ઘણા ઘરની બહાર ના નીકળતા તમે હો.
હારું હારું હારું.
જો ઘરમાં જતા રહો. ફૂમતા કા, ફૂમતા કા નહીં રહ્યા?
હે હવે
હા તો લે હેડો, ખાવાનું તૈયાર છે.
ખાવાની ગયું છે એમ?
ઓય હેડો.
હારું હારું.
હું શું કહું ફૂમતા કા, આ મોસમ પેલી મકા સોયલા લઈ રહ્યો એટલે ખાઈને તમારે સીધું બેહવાનું રે હન, આરામ કરતા ભાવે તમને.
હે હારું હારું હારું. હા હા. અરે અરે
હા,
હા, વજન છે ભાઈ, વજન છે.
શું થયું? અરે પણ
અરે
મને નથી ખબર આવી કે તમે મોસઈ નહીં ઉપાડી કહેતા ને હું જાતે લાવી ગયો એકલો.
વજન છે, ગોદડું છે કે?
બેહો
હે પ્રભુ,
બેહો, તમને થોડી વાત કરવી મારે.
હે
ઓય
હે એ પ્રભુ, અરે ભાઈ, અરે ભાઈ.
જો ફૂમતા કાકા, તમારા માટે હવે મસ્ત એક નોકરી લાવ્યો છું હું.
હે
શાંતિથી કરવાની છે, કશું વાતની માથાકૂટ નહીં.
હા, અચ્છા, એટલે શું કરવાનું છે?
બોલો કરશો હવે? જો ફૂમતા કાકા, ઓફિસમાં રહેવાનું, ખાવા પીવાનું બધુંય કણ, કોમ ને બધુંય કણ, તમે તાર કશું કોઈ ચિંતા નહીં.
હે હવે હે આની એટલે
કીધું ખરા, ખાવાનું પીવાનું રહેવાનું બધુંય કણ.
એવું એમ, બરાબર છે.
ઓય
એટલે હરીભાઈ આપણે રાતે એ કણ રહેવાનું?
ઓય
એટલે હરીભાઈ આમાં જેવું છે ખબર છે કે મારું બધું વિદેશમાં જ્યાં હોય કે દેશમાં જ્યાં હોય, ગમે તો જ્યાં હોય, બરાબર, પણ રાતે મારું બધું ઘેર હારા.
હા હા.
કારણ કે શું છે કે મારું બધું અત્યારે માણસો બધા એવા છે, કોઈ માણસનું અત્યારે કોઈ વિશ્વાસ કરાય નહીં, બરાબર. અને હું છું એક નિરાધાર માણસ, કદાચ જણ કોક કરીને મને મારી નાખી તો મારે શું કરવું?
અરે કોચ, અરે સારું, જવા દો વાત જવા દો, બરાબર.
હા હા,
રાત પડે ને એટલે તમે તાર મારે ઘેર આવતું રહેવાનું હોય કણ ભાઈ. હવે દાડા નોકરી કરવાની અને રાતે ઘેર આવી જવાનું. હવે કોઈ ચિંતા ખરી?
વાત સાચી છે ભાઈ, પણ આ તો શું છે કે બધા દાડા હરખા ના હોય. કદાચ જણ રોડ પર આવતી જાતે કોક દાડો કોક આના થઈ જાય તો હું કરું? શું કરવું કહો?
હારું હેડો, એ નોકરીના જે શેઠ હતા ને એ શેઠ ઘેર આવ્યા છે, એટલે એને હું બોલાવું, તમે ત્યાં ના પાડજો, બરાબર?
હા, સારું સારું, એ તો હું શેઠને કહી દઉં છું, બીજું શું?
અલ્યા ભાઈ ઓય આવજો.
યા તારી લોથા મારા મારું બધું મોટા માથાનો છે, આટલે જ આવ્યો. શિકાર શિકાર ઉપર નીકળી ગયો છે લોથા મારાથી.
આ જો.
શું ફૂમતા કાકા?
હા આવ્યો.
તમે ઓળખો હોય ને?
હે
એરા મને ઓળખી છે કે નહીં શીખર? હું તો એને સારી રીતે ઓળખું છું.
ફૂમતા કાકા, તમે ઓળખો હોય ને? હા, ઓલ્યો, હવે તમે નોકરી કરતા સૌથી સારું ફાવશે.
ના ના, એને પેલું 2 વીઘા જે મારી એ વાઈન આવ્યા છે ને હાલવું છે પાછું, એટલે આવ્યો છું હું તો, કારણ કે બાપડા નિરાધાર છે હાવ.
હું ભાઈ શોખન ગાધાથી છોકરી વાત છે એમ બરાબર છે. હું એ જગ્યા ઉપર પકડી મેલું. હા
આ તમે તાર ના મેલતા, પેલા 25,000 લીધા તા એ પાછા હાલવાના છોકર નહીં ગયા ને? લાવ હડો એરા પાછા.
એ તો પછી એવું થોડું મેં વાત કરો છો કે પછી આ તો ગરીબ આમ જોવું પડે કે નહીં પછી?
કોણ ગરીબ છે? થોડો શર્મા તાણે.
એ અરે ભાઈ, આ શિકારી શિકાર કરવા નીકળી પડ્યો છે ને ગરીબનો શિકાર કરે છે.
હરીજી ઓપડો મારી વાત. હવે તમને કેવું લાગ્યું કહો હડો?
ફૂમતા કાકા, પહેલી વાત તો આ માણસ છે ઘર વગડ્યા જૂઠું ના બોલે અને કોકના ઉપર આવડો મોટો આરોપ ના નાખે, સાચો હોય તેનો આરોપ નાખે.
હા
ઈ કેમ નહીં એમ હતા તમે? મારો અમે જૂઠું કેમ બોલો તમે? અરે ભલા આદમી, આપણે કીધું તો તમે એક દાડો નહીં પણ એક વરસ આ તો વાંધો નતો મન, પણ આટલું જૂઠું કેમ બોલો તમે?
વળી
અરે ભાઈબંધી લાગ્યું તમે.
શું ડાબડી જેવું મોટું કરો ભલા આદમી? થોડુંક આમ સંબંધ હોય પણ સંબંધને શરમમાં ના નાખવાનો હોય, અને શરમમાં નાખો તો એનો દુરુપયોગ ના કરાય.
અરે ભાઈબંધી માટે હું આમ જીવાલ વાર ના કરું એક મિનિટ ભલા આદમી, અને તમે આવો દુરુપયોગ કરો, તમને શરમ આવે છે?
મેં તો કઈ જીવ મારતો હું તો
વળતો મારા ઘેર પગ ને મેલતા આવે તમે. હા,
તમે હેડો મારા, અરે મારા 25,000 વળાઈને તમે તાર જોત આવ્યું તાજુ.
મારાથી શું થાય?
હવે બધું થાય છે આ ક્ષેત્રોથી બધાને ફરી ફરીને અને કોમ ના થાય, જોર આવે છે ખાતા હેને પડ્યા મફતનું છોંટણ. ભલા આદમી આટલી ઉંમરે લાજ આપી જોવે
અરે ખાલી એક દાડો મજૂરી કરીને ખો કે ચેવી ખબર પડે.
તાણી. અને આવી રીતના હાવ ના ખાઈ કહેતા ચોક જઈને મરી જાવ તો પટી જાય. આ કોકના વસ્તીના દોયડા હુકા કરો છો?
આ કાયમ મરી મરીને જીવવું એના કરતી મરી જવું સારું. હવે તો હું કઉ છું મરી જાવ સારું. લ્યો,
બંધ થઈ દો.
ભગવાનને થોડુંક લોબુ લખ્યું છે એટલે મરવાય નથી દેતો.
કેટલા નજીક હેરાન કરવાનું લસ્યું છે. હા
માર જેવા ગોમે ગોમ ભરી મેલ્યા છે મૂર્ખા, તે સેવા કરશી હોય એની.
એટલે હરીજી તમે નહીં, હું એ મૂર્ખો જ છું. તે હેજો જ્યાં 25,000 ના દાડા પેહી ગયો છું.
ના ભૂપતજી, બધા જગ્યાએ વાળો હોય ને જોડો તમે તાર, આમ 25,000 વસૂલ કરો.
હવે તો એને બધાની જગ્યાએ નહીં, હવે એને રાતે ઊંઘવાય નહીં મળે.
હા,
અને દાડા આખો દાડો હોળે જોડેલા ને જોડેલા, અને ખાવામાં એને શું મળશે? ખાટી છાશ અને બાજરીનો હુકો રોટલો.
તાર ખબર પડશે હોય.
આ શરીરમાં કાઢી જાય છો.
હવે ની જીવ બળે, ચિંતા ના કરો, હવે જીવ નહીં બળે.
ભલા આદમી, આ શકલનો હવજી બાળા છે, પણ અંદરનો જે પડ્યો ને ફૂમતો એ બધાને ખપિયારીને મિલતા આવે એવો છે.
ઊભા થવાથી. ઓવે
બાકી આ ઉંમરના સોબડી લબડતી છે ને એના જીવ બાળે બધા.
એટલે આ ભૂપતજી, તમે આ નાટકડા મારા ઘેરથી લઈ જાઓ, મૂકો ઊંધું કરી બેસો તાર.
એ બંધ થઈ જા. ના ચકડો કરીને એક જ થાપ હમણાં બધા વેરી નાખો પડે મોં પડ્યા એમણે. હવે
હવે બીજું રૂપ નીકળ્યું ખરું ખરું.
અને
અલ્યા વાયથી ઉપર નાખો, ભાજી નાખ્યો પરો.
હવે
મારા ઘેર ગમ્યો તો મહેમાન સીધું.
હવે હેડ હેડ સોનો મનો ભાગવા વાળી તારા જેવા તો હતાર આવીને ઓગળી ગયા. વાત કરી છે બોલતો નથી એટલી ઘડી.
આ બે વધારાના ચોથી ગયા.
બે વધારે ના ખબર નહીં હોય નીકળી ગયા છે.
એ બસ હરીજી, એ હરીજી,
બરાબર છે?
હા
જોયું હોય એનું અસલ રૂપ?
હા નહીં મોટા માથાના તારે 25,000 રૂપિયા લેવાના છે.
હા,
એ 25,000 રૂપિયા આજે નથી આવવાના, કાલે નથી આવવાના, ચાલ ઉપર હેઠ વાત કરી છે.
એક મિનિટ ઉભા, વાત ચાલુ રાખો, હું હાલ તરત આવું.
હે હવે ન્યા કર ભાઈ.
ઓ ભાઈ, એ ડોહા, એ ડોહા, હું શું કહું છું ખબર છે?
હા
હું હાલ બહાર છું,
તે હું તો ઘેર છું.
એટલા ઘણી ટણી ના કર, ના કે વન ભાજી નાખો.
હવે હે જય સોનો મનો વાત કરી છે તો બોલતો નથી એટલી ઘડી.
હવે મારી વાત સાંભળો, 25,000 તો હું છે ને તમારા સોયલા જોડે વસૂલ કર્યો. એટલું યાદ રાખજે કે આપણા ગામમાં તને ના ખબર હોય તો કહું કે મારા જેટલો નિર્દય કોઈ નહીં.
હા
અને તું ગમે એટલો વાપર,
અહીંયા ભલ ભલી લોનો વાકણા આ વાકણ આમ બંજેટીઓ મારી મારીને જતી રહી છે ને તું 25,000 રૂપિયા મારા જોડે જ પાછું લઈ.
એ વાપર વાપર એ બેંક વાળા, અને મારા બેંક નહીં, મારા એ તી પોતરી કૂતરા એવા છે ને કે તું જો મારી ઓટડીમાં એક દોનનો પગ મેલ દે ને એટલે તું જીવે ને આ ખોળિયું એટલી ગળા મારા ઓટડીમાંથી બહાર પગ નહીં મેલી શકી.
હા છે સોનો મનો. હે હા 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 તો એક જ મિનિટ, એક જ મિનિટ. દાદા બનવું હોય ને તો કૂતરાનો સહારો લેવાનું છોડી જવું પડે, પછી દાદા કહેવાય.
એ કૂતરા ચિયા છે?
હા
તારા જેવા જ લાઈ લાઈન પૂરેલા છે, અને તી સી ના તું એકત્રીમો. હા
હોભળો ભમતાકા, આ ગોમમાં જઈ આ પેલા પૂછતા હો કે હરીની ભાઈબંધી કેવી છે અને હરીની દુશ્મની કેવી છે.
હા
હા, અને ના જોયું તો જાણતા હો જઈ નક્કી આ સારા ભેગું.
હરીજી, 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 વાપરો મારી વાત. મારા 25,000 લઈ રહેવા દો, પણ તમે તાર હું અહીંયા આવી અને ઓન હુંપી જાય, તમે તાર વધેરી નાખજો.
ડોહા, તું ગમ્યો તો મારા ઘેર મહેમાન છે એટલે આટલી ગળા તારે પર હાથ નહીં ઉપાડે મેં, નકા જીભ વાઢી નાખ્યો આટલી ગળા.
હા ના ના હરીજી, એને હાલ હમણાં એકદમ નહીં મારવાનો.
ઉપર તું અત્યારે મારી નજરથી દૂર થઈ જા.
લે હડો, 25,000 હાલવા આપવું છે કે હવે ગોમમાં રહેવું છે?
ઉપર આ ગમત નહીં રહેવા દઉં.
હા હરીજી, હવે હું લઈ દઉં, તમે કોઈ ચિંતા કરશો ને હો.
આ તો મારું બધું વાતાવરણ વધારે બગડ્યું છે.
તમે તાર હવે આજ પછી આની જવાબદારી બધી મારી આવી ગઈ.
સારું.
અને આજ પછી હવે ઓની લાશ જ મારા ઓટલીમાંથી બહાર જાય, એમણે જાય જ નહીં બહાર. હા ભાઈ, લે તાર ખાવા ખૂટા છે ને,
મારા કૈડા ડોહાને મારીને શું કરશો? હે?
ગયડા નહીં મારવાના, મારે ફૂમતાળજી મારવાના. કંટો જ બાપડો હકર્યો. લે હાડો.
હા, મારું પોંથો પાટણ, હા.